મિત્રો, આજે આપણે બીજી સાઈડ ઉપર આવી ગયા છીએ અને શું કહેવાય, ભૂલી ગયો મનકાન પછી શું કહેવાય, ઢોલાની ભરાઈ છે. જો તો જોઈ શકો છો આપણા મનીષભાઈ ને એ લોખંડ સીધું કરે સોળે મેં, પણ થતું નથી. ક્યાં ભાઈ, તમારા જ થાય છે સોળે મેં?
ના.
તો ઓલા ભાઈને બોલાવી લે.
ઓલા ભાઈ બોલા, ઓલા ટોપી વાળા બા બેઠા તો થોડે એમ સીધું કરવું આવું.
એને નહીં, એને મારો સંબંધ બહુ ટૂંકાય, મને ઘડીકમાં હું જવાબ ના દે.
તો વ્યવસ્થિત લાગી જાય.
જો અહીંયા 1, 2 અને 3, 3 થઈ ગયા છે અને ચોથો ચાલુ છે. આ પીરુ ધીરુભાઈ આપણા કારીગર નહીં, મિસ્ત્રી હાલ ને. અય
કેમેરો બહુ હલકલો ના હરકો જે લે ને એને વ્યવસ્થિત દેખાવું જોઈએ. ક્લિયરિટી સોલિડ જ આપવું.
જો કેટલા 12 હતા, એમાંથી 4 ભરાણા.
પીસીસી ચાલુ છે. જય માતાજી, જય માં ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, અમારે આ નવી સાઈડ ચાલુ કરી છે. અહીંયા સાઈડ તો 4-5 દિવસ 4-5 દિવસ નવી થતી હોય, પણ આ ડ્રોઈંગ વાળી છે, કોલમ બીમ વાળી, નકશાના પ્લાન વાળી. અજીતભાઈ કંડોરિયા ઉનર છે અને આજ 2-3 દિવસથી ચાલુ કરી છે ડ્રોઈંગ વાળી. જો આ બધા ડ્રોઈંગ છે, 12 કોલમની ડિઝાઇન છે, ટૂંકમાં રેસિડન્ટ છે. જો આપને બતાવું, આ ડ્રોઈંગ છે બધા. તો આજથી ચાલુ કરી છે પીસીસીનું કામ, આરસીસી કામનું. પછી આ બધા પેપર છે ને એના જ છે. જો આપ જોઈ રહ્યા છો આ પેપર બધા. જો આ કોલમની ડિઝાઇન છે અને ફૂટિંગ ને પીસીસીની ડિઝાઇન છે. આ આખો પ્લાન છે. જો પછી જો આ પ્લીથ બીમની ડિઝાઇન છે. પછી આ એનું અમારે વર્કિંગ કરવા માટેનું જે 3D copy કહે ને માપ સાઈઝ માટેની એ છે. એક જ મિનિટ. જો આ 3D print છે અમારા માપ સાઈઝ માટેનું. પછી આ કોલમની ડિઝાઇન છે પ્લીથ બીમની. પછી આ સીડી છે.
એટલે આ બધું દેખાડે છે, પણ હવે
ડ્રોઈંગ બહુ જાજા છે મિત્રો, એટલે જ્યાં અઘરું લાગે ફેરવવા.
લાગે વાર
અને જો આ રીતના મેઇન પ્લાન છે આ રીતના. જો પછી આમાં મિત્રો સીડી આપની આવે છે ને એ ડબલ ઉઠાવ કરવાની, બે બાજુ દેખાય એવી રીતના, ઉપર નીચે જેમ ઉપર ટપા દેખાય સેમ એવી રીતના નીચે ટપા દેખાશે, આવી રીતના બધું છે. તો કાલથી અમે મિત્રો ચાલુ કરી છે આ સાઈડ. આ પ્લીથ બીમની ડિઝાઇન છે, આપ જોઈ શકો છો પ્લીથ બીમની.
આખી.
પછી આવું બધું કામકાજ છે. તો આજે જો 12 કોલમવાળું બાંધકામનું આપણે પીસીસી ચાલુ કર્યું છે, એમાંથી 3 કોલમનું પીસીસી થઈ ગયું છે અને ચોથાનું પીસીસી ચાલુ છે.
ચોથાનું ચાલુ.
અને જો આ ભરાઈનું કામ ચાલુ છે. આમાં હું તો કાલ બપોર પછી જ આવ્યા હતા, એટલે એક દિવસ પહેલાં આવ્યા હતા કિશોરભાઈ ને પરસોત્તમભાઈ, તો એ જાળીનું રીંગણું ને એવું કટિંગ કર્યું હતું. તો આપને જો પહેલી વાર તો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ ના સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મીઠી એવી કમેન્ટ કરી દેજો કે અમે કેવું કામ કરીએ છીએ, વર્કિંગ કામ સિવિલ કન્સ્ટ્રક્શનનું. અને મારી પાસે સેન્ટિંગ છે, હું સેન્ટિંગનું કામ કરું છું, શિવ સેન્ટિંગ કન્સ્ટ્રક્શન કરીને મારું વિલેજ અને સિટીનું બે કામ હોય. ખંભાળિયા સિટીમાં હું કામ કરું છું અને ગામડાના કામ હોય મારી પાસે. એટલે આપણે ઘણા કામ કર્યા છે ડ્રોઈંગવાળા, આર્કિટેક્ટ એન્જિનિયરવાળા, 3 માળિયા, 2 માળિયા, ઘણા બધા એવા. તો આ એક એવું કામ આપણી પાસે આવ્યું છે પાછું, અને આપણે ક્રેડિટથી મિત્રો આ કામ આપ્યું છે આપણે અજીતભાઈ કંડોળિયાએ. પછી જો બતાવે રિંગે વાળે જો સામે ઊભા ને અજીતભાઈ છે, એ ઓનર છે, માલિક. અને મિત્રો એ ભાઈ છે ને એ હીડેમ સિંચાઈ ડિપાર્ટમેન્ટમાં ગવર્મેન્ટ જોબ કરે છે એ ભાઈ અજીતભાઈ. તો જો તમને કાનાભાઈ આપને ડિટેલ બતાવશે. રીંગું વારેલી છે, કોલમની જાળીયું છે, એક બાજુ લોખંડ સીધું કરવાનું કામ ચાલુ છે. લોખંડ 12 mmથી કરી અને 16 mm 20 mm સુધીનું સ્ટીલ છે, કાનો બતાવશે જો. તો મિત્રો કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે અજીતભાઈ આવે છે, જો ઓલીકો જાય છે. અજીતભાઈને આમાં લેજે બ્લોગમાં, ખાલી આ એમ કે અમારા ઓનર છે, માલિક, બરાબર. બતાવતા વાલો ઓલી પાસે બધું.
તો તમે જોઈ લો, અહીંયા બધું કામકાજ ચાલુ છે. જે આ લોખંડ સીધું કરે મનીષભાઈ, મનકા કયું લોખંડ, મનીષભાઈ કયું લોખંડ સીધું કરે?
આ કરવાનું જ છે, તમે આવો જરાક.
પણ કયું 12 mm, 16 mm, 20 mm?
20 છે,
તો હમણાં 16 કરતા હતા.
થઈ ગયું, આટલી વાર ના હોય.
આ આપણા સ્પેશિયલ ભાઈ આગળ આવે.
શું બોલો?
શું બોલો, શું બોલો, તમે બોલો.
20 mm લોખંડ સીધું કરીએ છીએ, 16 mm લોખંડ સીધું કરીએ છીએ. હાલો ઉપાડો, હાલો પરસોત્તમ ઉપાડો.
20. હવે આના આ ભાઈ આગળ મળીએ. તમે શું કરો?
નાક પકડીને ઊભો, નાક પકડીને ઊભો ભાઈ હું અત્યારે. જો ને તને નથી દેખાતું તો વાંધો નહીં ભાઈ.
દેખાય છે ને તો ભાઈ આજે આ જારીયું બાંધેલી.
આપણે કામ
અમારો ઓનર છે અજીતભાઈ.
બ્લોક ઉપર મૂકવાનું હે.
હવે હું બતાવતો બધી સીડી ને બધી ગાડી
જો આવી રીતના જારી વારેલી છે. જો ઓલા એલ મારેલા, આ એલ વારવાનું બાકી છે. આ કટર મશીન છે, હવે કઈ લાઈટ આવે તો થાય. પાણી નળીને દોયડું ને બધું પડ્યું. અહીંયા કામકાજ ચાલુ છે બધું. મિક્સર આગળ જાય ને એટલે અવાજ થોડોક કપા છે મિત્રો, હલાવી લેજો. મિક્સરનું કામ છે ને એટલે અવાજ થોડોક કપા છે, થોડુંક હલાવવું પડશે, પછી હમણાં છેટા વયા જાય. જે આ મિક્સર છે, જો મિત્રો અત્યારે મિક્સર ખાલી કરે, આપણે ઊંચા ચડીને તે જ તમને દેખાડી દે. જો ખાલી થાય છે ગાડી મિત્રો, મિક્સર ખાલી કરે. જો આ ભાઈ જો પાછું થઈ ગયું એની મેળે. હવે પાણી નાખશે, પછી રેતી, પછી કપચી અને સિમેન્ટ, એટલી વસ્તુ નાખીને માલ બનાવે છે. જો તમે જોઈ શકો છો. આ મિત્રો મકાન છે તો એમાં ઝૂંપડીમાં એસી નાખેલું, વિચાર કરો તમે. આ જોઈ શકો છો આપણે આપણા જાય ધીરુભાઈ આગળ. આ ભાઈ શું કરો છો? હમ હમ જોઈ લે, આમાં આ થાંભલો છે ઓલો મેન લાઈન વાળો જાય ને, આની કોઈ બગીચો છે, એ આપણા અજીતભાઈ નો જ છે. જોઈ લ્યો, લીંબુડી ને બધું હે, આંબા ને નારિયેળી ને. જોઈ લ્યો કેમ ભાઈ છે ને બગીચો. બાકી ઓલી સામે પડી ફોર વ્હીલ અજીતભાઈ ની જ છે. જોઈ લ્યો, આવું કંઈક છે વ્યૂ આપણો અહીંનો. બાકી તો ગામડામાં તો વ્યૂ બધા ખેંચાય જ ને, વ્યૂ તો આવે મસ્ત. જોઈ લ્યો કેમ કામ ચાલુ બધું. એક બેન ત્રણ ભરાઈ ગયા ને ચોથો ચાલુ. અહીંયા ભાઈ
આ ભરાય આ મેન પ્લાન્ટ
જો મિત્રો મેન પ્લાન આવો હે આ કઈ, જોઈ લ્યો.
આવી ગયો.
હમ.